મમ્મી, માટલા ઉપર નારિયેળ મૂકશો તો ભાર નહીં લાગે મને?
ભાપ ન લાગે ને?
લાગે.
હેલો ગાય, જય Shri Krishna, welcome to my new vlog. તો કેમ છો બધા મજામાં? તો હું છું કૈલાસ અને સ્વાગત કરું છું તમારા બધાનું મારી ચેનલમાં, મારા વ્લોગમાં. તો બસ જો આજે છે અગિયારસ અને કાલે બે દિવસ પહેલાં મેં વ્લોગ મૂક્યો તો ઘર સાફ કરવા ગયા હતા મારા નણંદનું. તો બસ જો આજે ત્યાં માટલી મૂકવાની હતી, એકાદશી હતી એટલે ગોરબાપાને ફોન કર્યો કે કેટલા વાગ્યા સુધી મુહૂર્ત સારું છે, તો સાડા દસ વાગ્યાને કીધું હતું, પણ રાતે હમણાં ડીકે મોડા આવે છે કામ ઉપરથી, નાઇટ કરે છે એટલે એટલે સવારે ઉઠવામાં થોડુંક મોડું થઈ જાય છે. એટલે જો આજ મોડી ઉઠીથી સાડા સાતે ઉઠી, પછી હું ને હસ્તીને ઉઠાડી દીધી ને હજી અથર્વ ને ઢબુ ને એના પપ્પાને બધા સૂતા હતા ને અમે મા દીકરી નાહી ધોઈને તૈયાર થઈને આવી ગયું, કપડાં મશીનમાં નાખતા આવી ખાલી. તો બસ સારું, હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. તો બસ જો આ પહોંચી ગયા અમે ત્યાં ઘરે અને અલ્પા ઉઠીને જતી રહી હતી પહેલાં, એટલે મેં કીધું અમારા સોસાયટીમાં આસોપાલવના ઝાડ છે, તો મેં કીધું તું ઝાડમાંથી પેલા સોરી ઝાડ હું આસોપાલવના પાન લેતી જજે ને બસ એનું તોરણ બનાવવાનું હતું ને પેલા શું કહેવાય માટલી ઉપર મૂકવાના હતા એટલા માટે. તો બસ એ પત્તા લઈને જતી રહી હતી. તો એક તોરણ ઘરેથી બનાવીને આવ્યા હતા ને બીજું તોરણ હજી બનાવવાનું બાકી હતું. તો બસ જો, હે તું તું મારી જોડે જ હતી, અહીંયા હતી.
હું ક્યાં ગઈ મમ્મી? હું ક્યાં ગઈ? ક્યાં?
બસ હું વોઇસ ઓવર કરું છું, શાંતિ રાખને બેટા, ઓકે?
હું ક્યાં ગઈ હતી?
હા, તો બસ પછી જો આવી ગયા અમે, ગાડીમાં આવી એટલે શૂટ કંઈ નહોતું કર્યું, ઉતાવળ હતી એટલે. તો બસ જો પહોંચી ગયા અને ઉતાવળમાં ઘરેથી અમે ગંગાજળ લાવતા ભૂલી ગયા. ગંગાજળ મારા ઘરે છે, મારા નણંદના ઘરે છે, તો બસ ભૂલી ગયા હતા. પછી મારા ભાઈને ત્યાંથી ગંગાજળ લીધું ને ચોખ્ખું પાણી લીધું ને બસ ઘરે જો અહીંયા આવી અને હસ્તીએ માટલી લીધી ને મીરાઈ લીધી ને બધાના ફોટા પાડ્યા ને બસ જો સ્થાપન કરી દીધું છે અહીં રસોડા ઉપર. તો સરસ એવો સ્પેસ છે. જો આ બહારની આ બાલ્કની છે, અહીંથી આ આમ ને આમ એલ શેપમાં બાલ્કની છે ને સરસ મજાનો રૂમ છે ને એક રસોડું છે. તો બસ જો રસોડા ઉપર સ્થાપન કરી દીધું. અહીંયા મારા નણંદ ને મારા ભાભી બે તોરણ બનાવે છે. તો બસ જો આ રૂમ છે અને આ છે રસોડું. તો અહીંયા માટલીનું સ્થાપન કરી દીધું છે, કુળદેવી માતાજીનો ફોટો મૂક્યો છે અને ગંગાજળ ભરી ને આસોપાલવના પાન મૂકી અને શ્રીફળ મૂકીને બસ એવી રીતે માટલીનું સ્થાપન કર્યું છે. તો બસ સારું, હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ને જો મીઠાઈ તો અત્યારે ઉતાવળમાં કંઈ લીધી નથી, એટલે આપણે દેશી ભાષામાં ગોળ ધાણા કહીને બસ એ ગોળ ધાણા જો બધાને ખવડાવી દીધા, મીઠું મોટું કરી લીધું. તો બસ સારું, હાલો કન્ટિન્યુ રહેજો.
હું ક્યાં છું?
હે
કૈલાસને દઈ જા, ચટણી કરશે.
હસ્તી, આ હસ્તી, હસ્તી, આ હસ્તી,
દરવાજો બંધ છે ને, ઈશારે નથી.
જીગર તો આયરો, હિત જ નથી.
દરવાજો બંધ છે ને.
ઓલો હિત ને ઓલું બે નથી.
ઈ ને મીરા ને હસ્તી તઈને નથી.
એ જાશે પડીકું બડીકું લેવા જાશે.
કોના ખબર પડી કા લેવા ગયા? ના.
હાલો ફટાફટ.
ઈ બહાર રહી.
હસ્તી એવું પહેરે તો પાછળ જ રહી જાય ને.
પૈસા બધા વાપરી નાખી.
પૂછીને જવાય બધા બધું લેવા આવે, ના નહીં પાડી આવું લેવાની.
હા, બાકી રે દરવાજો ખોલ. કેવું છે તે?
રોકાવું છે?
રે રે હોય તો હે
તમારું નામ બનાવો.
અમે પાછળ બેસી જા.
હા હા જા, પણ હાલ તો ખરી હાલતી જાવ.
જાવું તારે?
તમારે કઈ કરવાનું જ ન હોય, ત્યાં ખાલી જવાનું હોય કે અમારે બા
હાલે આવું મીરા તારે.
ઈ ક્યાંય તો નકર નહીં તો.
હાલ હાલ બેસી હાલ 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 જલ્દી.
મીરા આલી, મીરા આલ કિરા
કોણ મૂકવા આવશે?
એ યાર મામા હજે ફુવા ન્યા છે, એ રહે એ હાજે મૂકી જાહે કોઈ.
બે જણા કોઈ મૂકવા
આલ.
હાલ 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 ને
મીરા પાછળ આલ, મીરા પાછળ આલ.
હાલ ને બાપા જા
હાલ જાય તું હોતી રહી જાય. હાલ મજા.
આવું તારે બેટા, એ તો ન આવે.
મીરા થોડી રહેવાની સાકડી ઘડીક રહે ને તરત કે મારે
અરે મેરા.
ઈ બધાને દે દે તાર જીગરભાઈ ને દેજો. જીગરભાઈ મત દેવાનું કરી
અગિયાર ના આઠ
હે
થોડી કોને ના પડે
અગિયાર ના આઠ
અગિયાર નાટ થઈ ગયા.
થોડી આપણે બની.
હાલો ગાઈસ, તો બસ જો ફાઇનલી માટલી મૂકીને આવી ગયા છે ઘરે. ને ક્યારે આવ્યા? અડધો કલાક થઈ ગયો અમે આવ્યા ને, કે નહીં સાડા અગિયાર એમ કંઈક આવ્યા. અત્યારે વાગી ગયા છે પોણા બાર. કામ બધું બાકી છે, કચરા પોતા વાસણ બધું બાકી છે. કપડાં એક મશીનમાં નાખીને ગઈ હતી ને ટિફિન બનાવવાનું બાકી છે. પણ ડીકે આજ રાતે નાઇટ કરી હતી એટલે એ મોડા સુધી ઘરે હતા. એ હમણાં અગિયાર વાગે ગયા, ના સાડા અગિયાર અમે આવ્યા ને અમે આવ્યા ને એ લોકો ગયા ને રાહુલ એની પહેલાં જતો રહ્યો. રાહુલ તો ઠેઠ સવારે નાઇટ કરીને સવારે ઠેઠ સાડા છ વાગે આવ્યો હતો. તો બસ જો માટલી મૂકીને આવતા રહ્યા છે ને બસ હજી જમવાનું બનાવવાનું બાકી છે. તો બસ સારું, હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમે કે ન ગમે વિડીયો લાઈક કરી દેજો ને બસ એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો હાલો હવે અમારા મિશન ઉપર લાગી જઈએ, કામ કરવાનું શરૂ કરી દઈએ. અથરોભાઈ ને ઢબુબેનને જો હજી અંદર રૂમમાં છે. તો એ લોકો તો રાતે છોકરા હોય તો રાતે બે વાગે સૂતા હતા, એટલે હજી હસ્તી ને હસુન મારા નણંદનો ભાણો ને એ બધા નાહી ધોઈને નીચે સાયકલ ચલાવવા વૈયા ગયા છે. ને અહીંયા મારા નણંદ છે એનો ભાણિયો હિત ને મારા ભાઈની છોકરી મીરા, એ બધા છોકરાઓ છોકરા નીચે સાયકલ લઈને નીચે ગાર્ડનમાં રમવા જતા રહ્યા છે. ને અથરો ને ઢબુભાઈ હજી અથર્વ ને ઢબુભાઈ કીધું, સોરી ઢબુ ને અથર્વ હજી હોતા છે. તો હારું હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, કામ કરવા મળી હવે. તો બસ જો સોળી ફોલેલી પડી હતી ફ્રીજમાં, તો સોળી ને બે બટાકા નાખ્યા, બે રીંગણ નાખ્યા ને એક ટમેટું નાખ્યું. તો બસ સોળીનું શાક બનાવી દીધું. અને ડીકેને કીધું આ ટિફિનમાં રોટલા મોકલાવી દઉં તો હાલશે? તો કે આ સારું હાલશે. તો બસ જો ચાર રોટલા બનાવ્યા અને થોડીક છોકરા હાટું રોટલી બનાવી. તો બસ જો શાક બની ગયું છે, રોટલા એ બની ગયા છે, ચાર રોટલા બનાવ્યા છે. તો હમણાં ટિફિન લેવા આવશે રાહુલ, ત્યાં સુધીમાં ટિફિન કરી દઉં. હા, અહીંયા નીચે મૂકી દે, નીચે મૂકી દે, ખાવું છે?
Soft strums of the warm acoustic guitar blend with the gentle
તો બસ જો વાગી ગયા છે સાડા પાંચ અને છોકરાઓને નીચે ગાર્ડનમાં રમવા જવું હતું, તો કે મામી અમે નીચે રમવા જઈ. નણંદનો ભાણિયો ગામડે આવ્યો, ગામડેથી આવ્યો છે ને, તો એ કે કે મામી અમારે નીચે સાયકલ ચલાવવા જવું. તો મેં કીધું પહેલાં નાસ્તો કરીને પછી જાઓ, તો તમારે બટાકા પૌવા ખાવા છે કે પાસ્તા ખાવા, જે કયો એ બનાવી દો, પછી ખાઈ કાઢીને તમે જાઓ નીચે રમવા. તો કે અમારે બધાને પાસ્તા ખાવા છે. તો બસ સારું હાલો પાસ્તા બાફા મૂકી દઈએ.
sound of the waves crashing against the shore. A serene melody weaves through the breeze, creating a soothing rhythm that mirrors the ocean's ebb and flow. The sound of
જો પાણી સરસ મજાનું ઉકળી ગયું છે અને પાણી મૂકી અને આપણે એમાં થોડુંક મીઠું નાખી દીધું અને થોડુંક નાખી દીધું તેલ. તો બસ હવે પાસ્તા આપણે નાખી દેવું એમાં અને પાસ્તા બફાય એટલી વારમાં શાકભાજી થોડુંક સુધાર નાખી. શાકભાજીમાં બીજું કંઈ નથી નાખવાનું, ખાલી ટમેટું, ડુંગળી ને કેપ્સિકમ નાખવાનું છે અને બસ લીલા મરચાં. તો હાલો હવે સમારી લઈએ.
Soft strums of the warm acoustic guitar blend
તો બસ જો આપણા પાસ્તા સરસ મજાના બફાઈ ગયા છે ને હવે આપણે વઘાર કરી દીધો છે. તો વઘારમાં થોડુંક લોયામાં તેલ મૂકી અને હિંગ અને હળદરથી વઘાર કરી દીધો છે. તો હિંગ હું બધામાં નાખું છું, મેગી બનાવું, પાસ્તા બનાવું, કોઈ બી વસ્તુ બનાવું એટલે હિંગ મારે પહેલાં પડે છે વઘારમાં. તો બસ જો હિંગને હળદર નાખીને કેપ્સિકમ, ડુંગળી અને ટામેટાં જો વઘારી દીધા છે ને થોડી વાર તેલમાં શેકાવા દીધું. પછી ધાણા જીરું, લાલ મરચું પાવડર અને પાસ્તાનો જે મસાલો આવે છે ને, તો બસ એ નાખીને જો મિક્સ કરી દીધું. થોડી વાર મસાલામાં પાકવા દીધું કેપ્સિકમ ને બધું વેજીટેબલ. પછી થોડુંક એ પાકી ગયું ને ચડી ગયું ને એ પછી નાખી દીધો થોડુંક કેચઅપ, ટોમેટો સોસ ને બસ પછી હવે પાસ્તા નાખી દેવું. તો જો કેચઅપ નાખી દીધું એ પછી આવું ટેક્સચર આવી ગયું છે. તો બસ હવે હાલો પાસ્તા નાખી દઈએ અને મિક્સ કરી દઈએ એટલે આપણા પાસ્તા થઈ જાય ready.
with the gentle sound of the waves crashing against the shore. A serene melody weaves through the breeze, creating a soothing rhythm that mirrors the ocean's ebb and flow. The sound of distant gulls and the rolling tide add layers to the tranquil soundscape of this coastal escape.